બલારામ બ્રિજ પર ટ્રેલર અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો.
બનાસકાંઠામાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અકસ્માતોની વણઝાર થમવાનું નામ લેતી નથી. તેવામાં ગત રાત્રિએ ફરી એક અકસ્માતની ઘટના સામે આવી. ગત રાત્રિએ એક ટ્રેલર અને ટ્રક વચ્ચે પાલનપુર આબુ રોડના નેશનલ હાઈવે પર બાલારામ બ્રિજ ઉપર અકસ્માતની ઘટના બનવા પામી હતી. ટ્રક અને ટ્રેલર બંને ટકરાતા અકસ્માતમાં ટ્રેલર ડિવાઈડર કૂદીને બાજુના રોડ પર પલટી મારતા કપચી બંને બાજુના રોડ પર પથરાઈ જવાથી બંને બાજુના રોડ બ્લોક થઈ ગયા હતા, જેના કારણે નેશનલ હાઈવે ઉપર 10થી 15 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. ટ્રેલરનો ચાલક અને ખલાસી કેબિનમાં ફસાઈ જતા એલએન્ડટી વિભાગ અને પોલીસની ભારે જહેમત બાદ બંને ઈસમોએ બહાર નીકાળવામાં આવ્યા હતા. અકસ્માતમાં ઘાયલ વ્યક્તિઓને સારવાર માટે પાલનપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. 108ના સ્ટાફમાં નિસાર ખાન, મહેશભાઈ, ગણેશભાઈ, કિરણભાઈ અને નવરંગ ખાને ઘાયલ વ્યક્તિઓને સમયસર પાલનપુર સિવિલ હોસ્પિટલ પહોંચાડીને સરસ કામગીરી બજાવી હતી.